ગોધરા સિવિલ હોસ્પિટલ એ પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાનું મહત્વનું મુખ્ય હોસ્પિટલ છે, પરંતુ પાછલા ઘણા મહિનાઓથી આ હોસ્પિટલમાં કૂતરા કરડે ત્યારે રક્ષણ આપતી રસી ઉપલબ્ધ ન હોવાથી દર્દીની હાલત કફોડી થાય છે. ઘણી વખત હડકવાના કારણે દર્દીનું કરુણ મૃત્યુ થાય છે, તેમજ રસીની સારવાર ન મળવાના કારણે દર્દીને વડોદરા ખસેડવા પડે છે કે તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવી પડે છે, જે આર્થિક રીતે સહન કરવાનો વારો આવે છે. ત્યારે આ પ્રશ્ન મુદ્દે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ આગેવાનોનું પ્રતિનિધિત્વ મંડળ પ્રદેશ કોંગ્રેસ આગેવાન અને પૂર્વ પ્રમુખ અજીતસિંહ ભાટીની નેતૃત્વમાં પંચમહાલ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રાજ્ય સરકાર તથા આરોગ્ય વિભાગ પંચમહાલ જેવા પછાત આદિજાતિ વસ્તી ધરાવતા વિસ્તારના આ મહત્વના પ્રશ્નોનો ઉકેલ લાવવા અને જરૂરી રસી પૂરતા પ્રમાણમાં ઉપયોગી ઉપલબ્ધ કરે તે માટે રજૂઆત સાથે માંગ કરવામાં આવી હતી. જેમાં કોંગી આગેવાન રફીક તિજોરીવાળા, યુવા કોંગ્રેસ પ્રમુખ મિકી જોસે, ઉમેશ શાહ, ઇમ્તિયાઝભાઈ સુજેલા, રાજેશભાઈ અડિયલ સહિતના અન્ય બે જોડાઈને વિવિધ રજૂઆતો કરી હતી.
ગોધરા સિવિલ હોસ્પિટલ એ પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાનું મહત્ત્વનું મુખ્ય હોસ્પિટલ છે, પરંતુ પાછલા ઘણા મહિનાઓથી આ હોસ્પિટલમાં કૂતરા કરડે ત્યારે રક્ષણ આપતી જરૂરી રસી ઉપલબ્ધ ના હોવાથી દર્દીની હાલત કફોડી થાય છે. ઘણી વખત હડકવાના કારણે દર્દીનું મૃત્યુ પણ થાય છે, તેમજ રસીની સારવાર ન મળવાના કારણે દર્દીને વડોદરા ખસેડવાના બનાવો પણ બને છે, તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવી પડે છે, જેને કારણે દર્દીને આર્થિક રીતે પણ ખૂબ સહન કરવાનો વારો આવે છે. આ સંજોગોમાં પંચમહાલ કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે આજે અમે લોકોએ પંચમહાલ કલેક્ટરને આ પ્રશ્ને રજૂઆત કરી અને ખાસ માંગ કરી છે કે જ્યારે મધ્ય ગુજરાતમાં ગોધરાનું આરોગ્ય સેન્ટર હોસ્પિટલ એ ખૂબ જ મહત્ત્વનું છે અને આ જિલ્લામાં આદિવાસી પછાત વિસ્તારના લોકો સારવાર માટે આવે છે, ત્યારે મોટા પ્રમાણમાં હડકવાની સામે રક્ષણ આપતી જે ઇન્જેક્શનો છે, રસી છે, એ ઉપલબ્ધ કરવા માટે અમે રાજ્યના આરોગ્ય કમિશનર, રાજ્યના આરોગ્ય સચિવને રજૂઆત કરતું એક આવેદનપત્ર પંચમહાલ જિલ્લા કલેક્ટરને આપ્યું છે અને આવનાર સમયમાં આ રસી વધુ પ્રમાણમાં ઉપલબ્ધ કરવાની માંગ કરી છે અને મોટી સંખ્યામાં આ માટે જોડાઈને અમે રજૂઆત કરી છે કે આ પ્રશ્ન ખૂબ મહત્ત્વનો છે, ત્યારે એનો ઉકેલ કરવામાં આવે. અજીતસિંહ ભાટી, પૂર્વ પ્રમુખ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ, ગોધરા.